જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો ને જય માતાજી. આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 27 સપ્ટેમ્બર ને શનિવાર. જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજી મિત્રો જોઈ શકો છો શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશો મિત્રો, વિડીયોમાં બનેલા રહેજો. અને કાલના ઓછામાં ઓછા ભાવ હતા મિત્રો 3595 રૂપિયા ઓછામાં ઓછા માલના ભાવ હતા મિત્રો. આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશો. અને આવકની વાત કરીએ તો મિત્રો 800થી 900 ગુણીની આવક છે જીરુની. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
સાહેબ, વસ્તુ જોજો, વસ્તુ જોજો, વસ્તુ જોજો.
આવા એટલે આવા બીજા કલરના છે.
હાલ ભાઈ, કરિયાણું. ના ભાઈ ના,
હારું હારું હતું ભાઈ.
3360 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, 3360, 3360 રૂપિયા માલનો ભાવ થયો છે. 3290 રૂપિયા, 3300માં 10 રૂપિયા ઓછા. 3365 રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલુ જોઈએ માલ. 3365 રૂપિયા માલનો ભાવ જુઓ મિત્રો, 3365.
ધીરે ધીરે આખો.
બસ.
સારું છે મુનાભાઈ.
બસ બસ.
કે ભાઈ
15.
ફેરફાર નહીં આવે. ધાણી છે પાલો કરી.
3415 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 3415 રૂપિયાનો માલ છે. જુઓ મિત્રો. મિત્રો, આજનું બજાર 100 રૂપિયા ડાઉન છે હો મિત્રો. અને અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ 3440 રૂપિયા માલનો ભાવ થયો હતો. ઓછામાં ઓછો 3500નો આંકડો પણ નથી વટાવ્યો આજ તો બજારે મિત્રો. બજાર નરમ છે, 100 રૂપિયા ડાઉન છે મિત્રો. હજી હરાજીનું કામકાજ ચાલુ છે. જોઈએ ઓછો કોઈ વકલ આવી જાય અને સારો ભાવ થાય તો ઠીક છે, બાકી બજાર તો નીચું જ છે, 100 રૂપિયા. સારો વકલ હોય તો પણ જેવો માલ હોય એ પ્રમાણે ભાવ થવાનો છે, પણ ઊંચું બજાર તો ન જ કહી શકાય. જો 3500થી ઉપર 3600 થાય તો પણ બજાર ઊંચો તો ન જ કહી શકાય. બજાર ડાઉન જ છે, જીરા બજાર ડાઉન છે મિત્રો.
હા, કઈ જોવા પણ નથી. મુનાભાઈ હજી આવ્યા નથી, નિકુંજ બાકી છે.
40, 45, 50, 55, 34 55.
ભાઈ મુનાભાઈ સુપર માલ છે.
65, 65 લગી લેવાના.
હા, એમાં કઈ ઘટે જ નહીં. સૂકો માલ છે, હાવ સુપર માલ છે. ના ના, કઈ જોવા પણ નથી મુનાભાઈ.
3480 થયા છે મિત્રો અત્યાર સુધીમાં ઓછો છે, અને આગળ હરાજી હજી ચાલુ જ છે, ભાવ વધવામાં જ છે. જોઈએ શું ભાવ થાય છે આનો. 3505 થયા.
હા, એ તો વાત છે.
સારું મિત્રો, 3500 નો આંકડો તો જોયો મિત્રો,
હાલો, સુપર છે ભાઈ, એમાં હવાઈ નથી.
નકા આશા ન હતી મિત્રો એવી કોઈ કે આજે આપણે 3500નો આંકડો પણ જોઈએ. 3510, 15, 3525 રૂપિયા ફાઇનલ ભાવ. આ માલ જુઓ મિત્રો, 3525 અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે આનો. બજાર ડાઉન જ છે, 100 રૂપિયા ડાઉન છે મિત્રો બજાર. અને હરાજીનું કામકાજ હજી આગળ વધે છે. જોઈએ આનાથી ઓછા ભાવ થાય છે કે નહીં.
હાલો ખરા ભાઈ, સારું છે હો ભાઈ.
3390 રૂપિયા, 3390. જુઓ માલ મિત્રો.
હજી એક ભાઈ કે અમારું ક્યાંક લેવડાવવું હોય કે સફાઈ કરીએ.
મસાલો ખવડાવી 50 50.
કોઈ આવો કટિંગ માલ નહીં મળે.
ભાઈ, હાલો હાલો. હા સુભાઈ, સારું એ હવે.
3435 રૂપિયા માલનો ભાવ થયો છે. જો અહીંયા માલ ચાલો મિત્રો, 3435 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. માલ જુઓ, 3435 રૂપિયાના ભાવનો માલ.
સારું છે ભાઈ, હાલો ફાંસી કરો.
હા મુન્નાભાઈ, હરિયાણું વેચાય હવે અહીંયા. વાહ બોલાવે ઉમરે સાહેબ. ખેડૂત 34 35.
3435 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જો મિત્રો, 3435 રૂપિયાના ભાવનો માલ.
હા, 11 દાગીના, 10 દાગીના, 13 દાગીના.
હા, 32 32. કરુભાઈ, હે 31. હા, 31 અકબર 31. 5 10 20 30 40 50 60 70 80 90 32. 10 20 30 40 50 60 70 80 90 90 32 90. હા, તો લે ભાઈ, 32 90 ઓછું ભાઈ, 95 33 5 10 5 33 5.
3305 પહોંચેલો છે ભાવ. આગળ વધવામાં છે, જોઈએ કેટલો વધે છે.
નથી એવું
ચાવી નહીં ઓલા
ભાઈ, એવું નથી.
ગમે આવે ને એને હિસાબ સરખો બે વાર ગણી.
3320 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, 3320 રૂપિયા. ખેડૂત મિત્રો, આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. બજાર ભાવ નીચા છે, 100 રૂપિયા ડાઉન છે. ઊંચામાં ઊંચો આજનો ભાવ 3530 રૂપિયા થયા હતા મિત્રો. તો સોમવારના પાછા આપણે મળશું, આવી જજો. જય જવાન, જય કિસાન.